જાઓ જય જો દીના બેટા, ઓ દીના બેટા, થોડું ખાઈ લે. લે ઉભો થા, લે થોડું ખાઈ લે.
હું કાકા નહીં ખાવ કાકા, ખા ભાવતું નહીં,
હું નહીં ખાવું, થોડું લે. લે હું ખવડાવે
ખા ભાવતું નહીં કાકા, હું નહીં ખાવ, ઊંઘ આવે,
થોડું થોડું લે. હું નહીં ખાવું, એટલે દવા લેવાની છે પણ લે થોડું પણ લે.
નહીં ખાવ કાકા.
આ તો થોડું જે ભાવ ખાઈ લે. લે હું બેવું ફાન લે લે ખાઈ લે. પોણી લ્યું થોડું ખા જે ભાવ હેડ.
હાલો
આટલું હાલ પોણી ના પી લે.
ધરાઈ રહ્યો કાકા,
એટલે આટલું ખાધું મારું તરવાનો.
એ તો ધરાઈ રહ્યો મેતા.
લે આ લે જે મારા જ ખવડાવવું પડશે. લે થોડું થોડું, અરે થોડું પણ લે.
નહીં ખાવ કાકા, પણ નહીં ખાવ,
હારો એ મોણસે ને લે થોડું આટલું પણ મારું અંદર રાખ્યું થોડું.
નહીં ખાવ, ખાવ
અરે થોડું થોડું લે. લે આ તો મને થાપ મારે.
તું એ ટોઠા ખાવાય
તું એટલે તારે ખવડાવું પણ આ થોડો શીરો ખાઈ લે. લે એટલે ચોખ્ખા ચીનો બનાવે છે.
નહીં ભાવતું મેં લ્યા વાજીનો બનાવ્યો.
લે થોડું બસ આમ આટલું ખાઈ લે પછી નહીં ખવડાવું બસ.
ના ચાવ કાકા,
લે આ તારી આ છોકરાનું થઈ ગયું. પહેલા તો આવું ના કરતો, મને વર્જિત નહીં કે તું ઉઠાવવાનું. મારે કોક કરવું પડશે હવે રસ્તો, મારે ચેન્જી ફાન જવું પડશે. લે લે થોડું ખાઈ લે પછી મુહેર તો કોક જવું.
હમણાં નાઈ દ્યો કાકા, હમણાં ચોખાજીનું બોખાજીનું દાળ નહીં ખાવું.
લે દીના બે થોડું ખાઈ લે. એટલે તારા કાકા મન રાખ.
તું એ ટોઠા લેતા આવ.
એટલે તું એટલે લાવ પડે ચોખ્ખા ઘીનો શીરો ખાઈ લે
હમણાં હમણાં શીરો બીરો નાખે હમણાં જોઈ
થોડું બસ થોડું. ભાઈ કોક જે આપણે ચોખા ફરવા લઈ દઉં પછી તને.
હમણાં રાડે ફરવાનું ફરવાનું.
તું છોકરો કોણ હોય મારો નહીં? એ લે લે થોડું બસ મારું મને થોડું.
તું બે ટોઠા લે.
લે આ તારી ઓલા વરજુ તો સર તું ટોઠા ખાવા વાળો. મારે તું ટોઠા લાવવા પડશે, કોક તો કહું જ પડશે. અરે હબુ તો ખાવા ના પાડે એટલે મારે કોક જવું પડે. ચેન્જી ફાડ બીજું બાબા જવું પડશે. યાર તો જતા હું તો છોકરા તું ઊંઘ તાર હું આવું તારો.
હા હા
એ હારું હેડ હવે લેવા દે, બધું ઓરું કરવા દે. ઊંઘજે હું આવો.
હા.
આ જી આવું તાર ભાઈઓ ફાન.
તો પોણી લાય.
લાવું. લ્યો.
ઘટુ, આ તો પેટમાં દુખાય.
ચમ પેટમાં દુખાય?
હારું કોક ખાવામાં આવી ગયું મારું બેટું.
હું આવી ગયો એવું તો ખાવાનું.
અમે રાતે તો શું ખાધું તું? બટાકાનું શાક.
તો તેમાં તાન તમને દુખાતું છે પેટમાં.
આ પેટમાં દુખાય, ગોળી બોળી પડી હોય તો લાય.
કોઈ નહીં, ગોળી ગોળી શું લાવું?
હા, એ ગોળી હશે ઈ લાય.
નહીં.
આ પેટમાં દુખાય ઘટો.
ઓ ગોળી તો નહીં તો લાવું.
આ લાયક ગોળી.
પણ નહીં ચોથી લાવું.
આ પેટમાં દુખાય જો.
દવાખાને હેડો.
દવાખાને તો નહીં જાઉં, ડોક્ટર ઇન્જેક્શન થપ્પડ મારે.
તે મારે તો ખરા જ કદાચ પેટમાં દુખાતું હોય તો.
અરે ડોક્ટર તો નહીં જવું તું દવાખાને તો.
ના કાકા, ઠંડી બહુ નહીં પડતી કોઈ?
ઓવે.
હજી ટુવા ટોઠા લાવશે.
તું એ ઠોઠા કેટલા મૂઘા છે તને ખબર છે?
પણ મસ્ત આમ ખાવા મજા આવે એ તો.
એના કરતા તું એ ઠોઠા ઘેર બનાવીએ આપણે,
ઘેર તો ના મજા આવે, લાલ આવે ને એની મજા આવે ખાવાના.
મજા આવો.
તારું ટેસ્ટી એકદમ.
કેવા લાગે ટેસ્ટી? હા તે હોજે હેડો મેળ આવે તો એક લાવીએ તું એ ઠોઠા. અને પેલી નહીં ખાવી? હા, હળદર નહીં ભાવતી તો ઠોઠા લાવીએ તારે.
હા, તો નહીં ભાવતી. ના.
અને ઠોઠાને બીજું લાવીશું બેડ.
બીજું શું લાવશું? તમે ક્યાં લાવશું?
હા બેડ લાવીશું આપણે, નહીં ચાલે?
ચાલશે.
બસ તાણ.
ચેનાઈ ઓ ચેનાઈ, હા
હા, હું છું શાંતિલાલ.
ગજબ થઈ ગયો ભાઈ.
કેમ?
મારા પેલો છોકરો નહીં દીનો બેટી, મારા લાડકો આવ્યો, એને કોઈક વરગા વળગ્યો છે.
ઓવા ઓવા તેમાં કાં વાર કદાચ રખો તો મેલ્યો એટલે.
ઓ પણ ચો જતો ને હમણાં એકદમ હેતરમાં ઓટો મારવા જતો, હું માગો ખબર હે કે કાકા મારે તુવેર ટોઠા ખાવા છે.
હમ હા, તે લઈ આવતા હોય તો.
ચોથી લઈ આવ્યો હું તો અસલ જીનો શીરો બનાવી યાર, ખબર કે ના શીરો નહીં ખાઓ, મારે તો કે તુવેર ટોઠા જ ખાવા છે કાકા, બીજું કોઈ ખાવું જ નહીં.
હમ તું એ તો જ માગે.
હું તો ગભરાઈ ગયો. હું મારા ચેન્જી પણ જવા દે, ચેન્જી કોઈક રસ્તો કાઢી તો વળી હું તમે બોલાવવા આવ્યો છું.
હેડો તાણ. હા, હેડો તાણ.
એના ઝડપી થાય
હા,
જો બસ
આ ઊંઘ્યા આ તો
તાર જો જો તુવેર ટોઠા ખાવા સિવાય
તું એ રોટા ખાવાય.
તાર બેહો જોજો ભાઈ, નિરીક્ષણ કરજો વરગાડ
ઊભું થા, ઊભું થા કે પણ આમ તું એ ટોટા ખાવાય લાલ.
સર. ઓવા.
આ દીનો તો કમ્પ્લીટ,
તું એ ટોટા,
કેવા કમ્પ્લેટ છે, જો આ જો કરી છે, જોવા તો ખરા તમે.
તું એ ટોટા,
પણ ઘરમાં પડે તું એ ટોટા આલો કે ખાય?
પણ નહીં બાપા, જો તું હજી લાંબા નથી.
આખા જોજે મેલી છે પણ તું એ ટોટા ખાવા માટે
એટલે એ દીના બેટી, એ દીના બેટી મહેમાન ના મળાય.
મારવા માં ખાવા છે.
અરે શાંતિલાલ, ચેનબા,
મેં કર આ બાજુ આવજો ને ભા.
બાબા વાત કહું
હું થયું શાંતિલાલ?
તું એ ટોટા,
તું એ ટોટા તો આવજો હોન.
અરે આ દીના બેટી નું થયું?
શું થયું ખબર હે? વળચ્યું સર તું ટોટા ખાવા શીખો હું વળગા લઈને આવ્યા છે.
હું વળગ્યું?
અરે
એ હું વળગ્યું લે?
તું એ ટોટા.
લે દરબા,
આ આ જન્મ બને. આગળ જાઓ, હું આગળ જાઓ,
લે દરબા તમે કોઈ કરજો.
તું એ ટોટા લે.
આગળ જાઓ, તમે ઊભા થાઓ.
લે
આ હું આ હું આ ભૂત હું અમન પીવડાવો. લાવો પેલું ચપ્પુ લાવો ઘરમાં.
ચપ્પુ તમે ભૂવો છો?
ઓ ચપ્પુ લાવો. ભૂવો નહીં તું, ચપ્પુ લાવો શાંતિલાલ.
આ જો પકડે.
તમે શોધો ચંદા, તમે શોધો આવો તા શોધો તમે.
હા, બરાબર.
હવે આ તો કાબુ હું ના આવે મારા. આ જો મારી પાઘડી શું આ જંદ
લે
શાંતિ લાવ કે
પકડો શાંતિલાલ,
ચપ્પુ દરબા, દરબા લે
લ્યો પકડે.
જલ્દી પકડો જંદ.
લે, હું પકડી લઉં, ઉભા રહેજો. લે ચપ્પુ લે, ઉભા લે, લે પકડી લે, ચેન્જી પકડજો.
આ જો લે જલ્દી તો મને ફેંદો લ્યો. ઊભા રહો.
ધનભા આપણા આકામ રહી નહીં આ તો ભાઈ.
આ કામ હું ના રે આવાજ.
આ જોવા કે
ઊભા રહો, પકડો પકડો જલ્દી, પકડો
જા
લે
પકડો, ઊભા રહો, શાંત થઈ જાઓ, ઊભા રહો.
જા બાર લઈ લે થોડા.
લે હે લ્યો, હુઈ જા મેડ, હુઈ જા હેડ.
હોઈ જાય.
હવે ઉઈ જા
લ્યો ધનભા. હા
શાંતિલાલ. હવે મને કહો કે તમારા દીના બેટીને શું થયું તું? બેહો હોય તમે
લ્યો ધન તન બે હું વાત કરું.
બોલો.
આના હેતરમાં જતા વારે એ તો ઓટોમાં મેકલે.
હા
આ તો આયા ને ઘેર, આ તો હું જ જતા રહેતા.
હા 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 હમ હા હા આ તુએ ટોઠા અમને તુએ ટોઠા કાઢી નાખો અમને.
તો હું આને ખાવા લઈને આવ્યો કે લે ખાઈ લે છોકરા. આના કે નહીં ખાવું મારતો, મારે તું એ ટોટા ખાઈ બોખા પડવા માંડ્યા.
ધનભા, મારે મને ચીટું થાપુ મેલી હોવાને તો આ દીનાને
તું ને ઓને જને અલ્યા
લે રોગો થઈ ગયું તું.
આ જોજો જાય.
લે લે ધનભા, લે તારી
ઓય વાત તો.
અલ્યા જન અલ્યા જને મને પકડે ચેલાઈ ચેલાઈ, જલ્દી પકડો જનનો ઓધો જલ્દી.
પકડો લે ફીટ. લે લે
શાંતિલાલ રોઢું લાવો, રોઢું લાવો જલ્દી, રોઢું લાવો જલ્દી, જલ્દી રોઢું લાવો.
લે તારી
જન મને મહિનો છે. આ જોવો કે જન કરી દે.
હા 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 લાવ લાવ
લે ધનભા, એ ધનભા લે રોજો પકડજે ફીટવો.
પકડો શાંતિલાલ, પકડો પકડો.
જનાબા બોધો બોધો, બે હાથ બોધો, પછી ખવડાવવા હું ના કોઈ રોજ નાટક કરી રખડી રખડી ના આપવું ખાવું નહીં.
લે આ રોજ તાર ધનાબા કોક વાર કરો ને, વસ્તુનો રાખવું નહીં પડે વધારે ટાઈમ.
હમ ઓ શાંતિલાલ, આ તો આવું વસ્તુ ના રાખે, આ તો છોકરાની જિંદગી બગડી જાય.
પેલા કોન્ટેક કરો કે ભુવાજીને તારે અંગાત જાતા હતી.
એ ધનાબા જલ્દી ફોન કરો કે યાર.
હા તે કરું કરું ફોન કરું ફોન કરું ભાઈ, બીજું પેલા ફોન કરવો પડશે.
અને હોભળો ભુવા કે જે પૈસા તો હું હાલવા તૈયાર છું, આટલું તમે ઓર કરી આલો ખાલી.
હા હા એ હા, ઉભા રહો, હું પેલા ફોન કરીને પૂછી લઉં.
હવે તો રખવા ના મોકલતા પાછા.
પણ કીધા વગર જતા જ રહે છે. તો હેતરમાં મેં કરીને જતા નવરા રખડવા જતા રહે છે.
હલો
પછી જન પર વર્ગર લઈને આવી.
વિજુબા, ધનભા બોલો.
હા, બોલો બોલો.
હું કહેતો હતો આપણા શાંતિલાલ છે, એમના છોકરાના જન વળગ્યું છે, તે તમે આવતા હોય તો સારું છે, તે આ છોકરાનું જન કઢાવવાનું છે.
હા, હું કહેતા અહીંયા ઘર વાગ્યો છે
હોવા કે બોધેલું રાખ્યું છોકરાને તો નાઈ જાય.
હા વિજુબા,
તો હું હું કહેતો હું તો વરાવેલું છું એટલે હજી આવું.
હા હા હું કહેતો હતો વિજુબા, હું તમારા રંગા રંગા આવતો હતો તે મેં જનને ખાલી બોધીને રાખ્યું છે, તમે ફટોફટ આવો.
હા, એ તમે સારું કર્યું હો યાર. અને સૂચના વરાગજો ખાલી હો.
એ હા
અને હું હજી આવું છું, આ જોઉં કે બાર કે હોત પર તો બધા આવી ગયું, બરાબર? પાંચ પાંચ આવી તૈયાર.
એ હારું. હા
મરચું મરચું ખાઈ ગઈ તો
શું કીધું તને ભાવ?
શાંતિલાલ, વિજુભાઈએ તો કીધું વિજુભા આવે છે.
હા એવું છે?
ઓવ
કેટલા વાગશી હોય
બાગશે તો ભાઈ હજી તો હોજ પડશે એમ કેતા હતા.
હોત પણ ફરીથી ઉપડા ના જણ
ના ઉપડો એ તો મેં જન બોધી દીધો. મેં કીધું વિજુભા કે જન બોધી દીધો એટલે વિજુભા કે બરોબર છે એ તો.
તો હોજે આપણે બધી કમ્પ્લીટ તૈયારી રાખવી પડશે કે હવે?
તો આપણો કે
હોજે પાટ શાંતિલાલ પાટ ને બધું ઢાળીને બેહવું પડશે.
હા,
પણ હું શું વસ્તુ છે તમે કહેતો ખરા, હું લાવતો ખાવ.
ઘઉં, પછી ઠોઠા, પછી બેડ, એ એ બધું વસ્તુ જોશે.
હા, ટોઠા એ હાલ બધું આવી દા હજી, પણ તમે ક્યાં ભુવાને જલ્દી આવ્યો હો.
તૈયારી રહેજો પાછા તમે.
એ હા
અને વાપરો કે આ ભુવાજી કેટલા પૈસા લે અમારે સગવડ કરતો ફાવે કે યાર?
હા, ભુવોજી તો ઘરના મારા ઘરનો છે, તમે ટેન્શન ના લેતા.
તો આ પણ યાર યાર પેલો મેં તો આડી તો પડે કે
સમજીને આલજો પંદરસો રૂપિયા.
કો હતું ના તમારે હાલ દે, તમે સમજીને હાલ દેજો ને.
અને અને હંગા ડ્રાઈવર હંગા ડ્રાઈવર આવતો, ડ્રાઈવરને પાંચસો રૂપિયા આલજો.
હેલો ધનભાઈ, આપણો હજી આવશું શાંતિલાલ અમે.
કોઈ ના હજી આમથી તારો
હા
હા
હું ફોન કરે તમને.
એ હા
હા
આ ભુવાજીને જલ્દી ફોન કરજો હો.
એ હા.
હાય, આમ છોકરો ઊંચો મને કોમ બોમ કરવા દે, ઊંઝ્યા તે હતી હજી ભુવા આવશે એટલે કોમ બોમ પટાવા દે. ઊંઘતે હો. હા બધું કપડે પથરી નાખો તાર
હા હા, હવે તૈયાર થઈ જાય.
ઘટું કપડે બધું
હા, કમ્પ્લીટ.
તું એ ટોઠા લાય, તું એ ટોઠા લાય,
શાંતિ રાખો, ભુવાજી આવી. તું એ ટોટા ખાવા આવી દે.
બધું ખવડાવે ભુવાજી, શાંતિ રાખ. સંજય ભુવાજી ચલા રહ્યા,
ભુવાજીની તૈયારી જ છે હવે શાંતિલાલ.
છોકરો રાડ પાડી રહ્યો છે.
છોકરો રાહ પાડે પણ ભુવાજી રસ્તામાં જ છે.
આમ આવતા નથી નહીં, આ બધી તૈયારી થઈ ગઈ છે.
હવે તૈયારી જ છે હવે. આપણે તૈયાર થઈ જાય, ભુવાજી એટલી વાર.
હા, ભુવાજી બહાર જોઈ રહ્યા છીએ.
આવી ગયો, આવી ગયો.
ભુવોજી લેડો.
હા, આવી ગયો.
ડ્રાઈવર તમે કોઈ બેહો, તમને ભાડું આલી એવું કીધું, ઘણી વાર બેહો.
બેહો
એ હા,
લે લેડો બીજું બા.
આવ્યો ને માં
શાંતિલાલ, ભુવાજી આવી ગયા. હેલો હેલો, આપણે વધારવાનું નામ કરીએ ભુવાજીનો.
લડતા
એ બાબા
શાંતિલાલ પાટ બાટ બધું પાથરી દીધું વ્યવસ્થિત.
તમ તમે આટલી વાર કરી ભાઈ.
આ ભુવોજી ગયા તા ચોક વાળવા ગયા તા પત્તા તાણા.
તું એ ટોઠા.
ધનભા, એટલે ખતરનાક લાગે છે આ જો.
હા
હેલો અંજાન ફટાફટ.
અંદર આવો, બેહો ભુવાજી, બેહો એમ બેહો.
એ માં
ગટુ ચાલ લેતા તું એક પોણી ચા પીએ.
હા
ગટુ પોળી પોળી લેતા હતા.
જોજે
સ બુવાજી, સ સ બુવાજી,
શ્યાં મજાઓ. એ માં જો મજા આવશો આજે.
હમ
હમ
સંજી બુવાજી પોળી પોળી હાલો
હા, ગટુ પોણી લેતા આવજે.
પાણી પાણી પી લે ક્યાં હવે
લ્યો.
જોવાનું પછી મૂકો.
જાય બધું ન્યાય થાય. હું આવ્યો છું ને ત્યારે તમારે કોઈ જવું નહીં પડે. થરો મશીન કાઢી નાખું છું લ્યા. જો સર વધારો તો ભાઈ તાન
સ સ.
રજા લઈ લો પેલા.
રજા તો છેલ્લી લઈ લઉં. જો જોઈ લો એના તો દૂધનું દૂધ ને પાણીનું પાણી કરી નાખું યાર.
સ
હા
સર
સ સ
ગટુ ચા લેતા રહે.
હા હા, લેતા ઉભા રહો.
મોનજી
હવ બોલો.
શું ચાલો કે એમાં સોનજી બીજી બસ.
હવ શાંતિ આપો તો.
આમ ભુવાજી તો લેટ પડ્યા.
હા હા આજે આ ભાઈ આ જ્યાં તા તે વરાવા છે, થોડું મોડું થઈ ગયું. ધનભાઈ વાત કરી હતી, ફોન આવ્યો હતો એવાનો, પણ થોડું મારું બીજું પેલું
હવે તૈયાર કેમ ભુવાજી કેમ ના આય?
એ ટાઈમ વધારે થઈ ગયો.
વરગાનું વસ્તુ. હા, એટલે વાત નહીં એમ.
હા, એવું હતું એમ?
હા, હવે ધનભાઈ અચાનક ફોન આવી ગયો કે અમારે આવું થયું છે, ટાઈમ એને આવી ગયા.
ચાલે નહીં એટલે અમે આવી ગયા હતા, કોઈ નતો મેળ
હજુ બે જગ્યાએ જવાનું તાની યાર.
એવું છે એમ?
કોઈ મેળ નતો આવ્યો.
એમ વાહ, આજ વ્યાન હેડ તાન આજ આ ધણીનું થાણો મારી દુઃખ કાઢીને આવી દઉં લ્યા સર.
સ માં સ સ માં.
હા
એટલે ભુવા ચા બા પી લ્યો, પછી આગળ વાત કરીએ.
લાવો
લો ભુવોજી ના લો પેલી.
એટલે ગટુ રખી મેલ દે સાઈડમાં.
ધનભાઈ, અગરબત્તી લાવો તો
હા
ગટુ અગરબત્તી લેતા આપડે.
હા,
બે એટલે
લ્યો.
તો ભાઈ હવ સર બધા મળી જાવ, વાંધો નહીં.
સન એક કરતા નહીં, એક વધારે ગયો.
હા સર
સ બતાવો
ભાઈ, તમારા છોકરાનું દુઃખ ખરું કે નહીં?
ખરું.
હા,
કોંતીલા જેવા બોલજો પાછા.
જાઓ જાઓ બને
સર
સ ભુવાજી બતાવો.
એટલે વધારે ના ચૂંટવાનો એક કે થોડા મય કાઢી નાખું. એમ વાહ, બને વેને ડોય
લો ભુવોજી.
આ તોડ્યું છે?
છે
ના તોડ્યું છે, જુઓ બીજું.
તું જો ને.
હોવે.
વાહ,
તું એ ટોઠા, તું એ ટોઠા,
સોનજી ના તું ચોર એને આલું, તારો ન્યાય થઈ જાય. તું જોથી આવી ગઈ ને એ પાછી મેળતા હું. એમ વાહ, એ જો એમ છે નહીં?
નહીં ભુવોજી, ના
નહીં એમ હા, આજ તું કલમ ના જો હો. જોઈ જો જો પંદર કલરની વેન આલું લ્યા.
નહીં માં તો એ
ભુવાજી, એ ભુવાજી,
તો મારતું નહીં લે.
એ ટોઠા.
ભુવાજી
ભુવાજી મારી વાત તો સાંભળો.
સોનજી રાખ.
ભુવાજી શું તકલીફ છે છોકરાને?
છોકરો બે દાડાથી ખાતો નહીં.
બસ તું એ ટોઠા આવે એમ જ ખાલે કે.
જો બેન.
સ બુઓજી, સ સ.
હા સર.
ભાઈ ધનભા, અરે હું કહું છું, સાંભળો તમે.
હા. હા.
કા ભાઈ ને
હા.
તું તો ઠકા આવો વળજી ભાઈ. ગમાજી વેન બને છે ભાઈ.
હા સર સર જુઓ.
તો માં ઘર ધણી ધૂની કહી દો લે કે આલા છોકરાને તકલીફ હું છે, લ્યા બોલો જાઓ.
સ માં.
સર.
સન
સ સ.
ચેનજી,
પાવડિયા, તારું
હા.
ભુવાજી કે ધૂણો નહીં.
દાખલો વગાડે હેડ માતા દુખી ના કરી દે લે. જોઈ લે, જા મરી છે બાટમાં. ખરેખર આ ને તો
સર.
સ સ માં.
હત્યા કરી નાખ્યા ભુવાજીઓ. તો આ આ ઘર ધણીને ખબર પડે હે, એમને તો હવ કઈ જતું ના દોના રાખીને તો હવ બોલે, પણ જૂની ક્યાં એને માથે કેવા ભાઈ.
હા. માતા ક્યાં માતા?
તું એ ટોઠે.
ચેનજી, કે હો ભુવાજી ને.
શાંતિ રાખ, તારો ન્યાય થઈ જાય.
બુઆજી, હા ધૂણજો હવે.
હા ભાઈ, ભાઈ ધૂનો કોઈ બાકી રાખ્યું નહીં બરાબર. એટલે આ પાવડિયા અંગા છે ને બે વખત તો માતા આવે લે, એમને એમ નહીં આવો.
એ આવો આવો એ માં આવો.
પાવડિયા, પાવડિયા, તું આવી જાવી કરે તો હું કદી નહીં આવું લે.
હા. ઓ. હા.
તું એ જોરથી કર તો જ આવે.
તમ્મા. એ વિજુબાને ભોળી માં આવજો. આમાં.